ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની તણાવભરી પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાને રાખીને સૈનિકોને તેમજ પ્રજાને બ્લડની તાત્કાલિક જરૂરિયાત ઊભી થાય તો બ્લડને પહોંચી વળવા રક્તદાન અભિયાન શરૂ સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે મોડાસાના BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે રામાણી બ્લડ બેંકના સહયોગથી રક્તદાન કેમ્પ યોજાયો હતો. ભારતના સીમા પર દિવસરાત સુરક્ષા માટે તત્પર વીર સૈનિકો અને યુદ્ધ મોરચે ફરજ બજાવતા અધિકારીઓના આરોગ્ય અને તાત્કાલિક જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને મોડાસા BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે મોટી સંખ્યામાં હરિભક્તો અને સ્થાનિક લોકોએ રક્તદાન કરી પોતાનું યોગદાન આપ્યું હતું અને હરિભક્તો દ્વારા રક્ત એકત્રિત કરીને જરૂરિયાતમંદ સૈનિકો સુધી પહોંચાડવાના ઉદ્દેશ સાથે રાષ્ટ્રહિતમાં એક મહત્વપૂર્ણ પગલું ભર્યું હતું. આ ઉદ્દેશ્યસભર રક્તદાન કરતા હરિભક્તોમાં ઉર્જા, ઉત્સાહ અને દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો અને ભારત માતા કી જય, જય હિન્દના ઉચ્ચાર સાથે હરિભક્તોએ સૈનિકો માટે રક્તદાન આપીને માનવતા અને રાષ્ટ્રસેવા માટેની પ્રતિબદ્ધતા દર્શાવીને સૌ ભારતીયોને સ્વૈચ્છિક રક્તદાન કરવાની અપીલ કરી હતી. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી, માલપુર.